નમસ્કાર મિત્રો, હું છું રિપોર્ટર દિનેશ ગમાર. વાત કરીએ તો પોશીના તાલુકાના દેડકા ગામે જે ઘર બળીને ભસ્મ થયું છે તેમની વિગત જાણીશું તેમના ભાઈ પાસેથી.
મિત્રો, હું મારું નામ પરમાર કમલેશભાઈ જોગાભાઈ છે. મારા ભાઈનું મકાન છે, કાકાના ભાઈનું, એનું નામ છે પરમાર મનુભાઈ ભાબલાભાઈ. એ દોતા બાજુ ભાગમાં રહે છે. એમનું કંઈક કારણોસર મકાન બળી ગયેલ છે. મકાન બળી ગયું છે, અંદર પેલું અમુક વાસણો છે, અમુક અનાજ છે, બધું બળીને ભસ્મ થઈ ગયું છે. એ પોતે ભાઈ હાજર નથી, અત્યારે બી ભાગમાં છે અને કંઈક કારણોસર મકાન બળી ગયેલ છે અને અત્યારે બી ખરાબ પરિસ્થિતિ એ લોકોની. એટલે મિત્રો, ગમે તેમ જેમ હોય પણ સરકારી સરકાર તરફથી સરકાર તરફથી પંચાયતે બી ઠરાવ કર્યો છે, તાલુકા પંચાયતે રિપોર્ટ પંચાયતથી કરાવ્યો છે, પણ હજુ બી કંઈક કારણોસર કંઈક ફાયદો થાય એવું હોય તો અમે રિપોર્ટ બી અત્યારે બી પ્રોસેસમાં જ છીએ.
શું આ ઘણા બધા લોકો વિડીયો જોઈને સાંભળી રહ્યા છે, તેમને શું કહેવા માંગો, શું સંદેશો આપશો સમાજ વિશે?
સમાજને દરેક સમાજને બી એમ કહેવા માગીએ છીએ કે દરેકને આવી જો કોઈ ઘટના બને તો દરેક જે સમાજ આખા સપોર્ટમાં રહે. સમાજનો વ્યક્તિ છે, બીજાનો બીજી સમાજ બી હોય તો બી પણ સમાજના સપોર્ટમાં બધા બી રહે.
આ ઘરના વ્યક્તિ હાજર હતા કે નતા?
વ્યક્તિ બી હાજર નથી, એમના પત્ની બી હાજર નથી અને પાર્ટી ભાગમાં જ છે.
આ બનાવ કેટલા વાગ્યાનો અને કઈ તારીખનો છે?
બનાવ લગભગ ચારથી પાંચ વાગ્યાનો ટાઈમ છે. કોઈ હાજર બી નતા. બે નાનો છોકરો હતો, એક છોકરું બી બળી ગયું છે અંદર.
દોસ્તો, ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.